પોષી પૂનમના પાવન પર્વની ઉજવણીને લઈને સુપ્રસિદ્ધ યાત્રાધામ એવા પાવાગઢ ખાતે ભક્તોનું વિશાળ ઘોડાપુર ઉમટી પડ્યું. વહેલી સવારથી જ માતા મહાકાળીના દર્શન માટે ભક્તોની લાંબી લાઈનો જોવા મળી. ગુજરાત સહિત દેશના વિવિધ વિસ્તારોમાંથી હજારોની સંખ્યામાં માઈ ભક્તો પાવાગઢ પહોંચ્યા હતા. મંદિરોના દ્વાર ખુલતા જય મહાકાળી, જય માતાજીના જય ઘોષથી સમગ્ર મંદિર પરિસર ગુંજી ઉઠ્યું. પોષી પૂનમના દિવસે માતાજીના દર્શનને વિશેષ મહત્વ માનવામાં આવતું હોવાથી ભક્તોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો. અનેક ભક્તો રાત્રિ દરમિયાન જ પાવાગઢ પહોંચી ગયા હતા અને વહેલી સવારથી જ કતારમાં ઊભા રહી માતાજીના દર્શન કર્યા હતા. આ ઉપરાંત ઘણા ભક્તોએ પરંપરાગત રીતે પગપાળા ચઢાણ કરીને માતાજી પ્રત્યે પોતાની અડગ શ્રદ્ધા વ્યક્ત કરી હતી. વધુ વિગતો માટે અમારા સંવાદદાતા panchmahalથી સંજય ગોહિલ જોડાઈ ગયા છે. સંજય, શું છે વધુ વિગત?
જી, ચોક્કસથી. જે રીતે વાત કરીએ તો સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે આજે પોષી પૂનમના પાવન અવસરે વહેલી સવારથી જ ભક્તોની ભીડ જોવા મળી હતી. ગુજરાત સહિત દેશ વિવિધ વિસ્તારોમાંથી હજારોની સંખ્યામાં માય ભક્તો મહાકાળીના દર્શને પહોંચ્યા હતા. વહેલી સવારથી જ મંદિરના દ્વાર ખુલતાની સાથે જ જય માતાજીના ઘોષથી, નાદથી સમગ્ર મંદિર પરિષદ ગુંજી ઉઠ્યું હતું. પોષી પૂનમના દિવસે માતાજીના દર્શનનું વિશેષ મહત્વ માનવામાં આવે છે, જેને લઈને ભક્તોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો અને ઘણા ભક્તો રાત્રિ દરમિયાન જ પાવાગઢ પહોંચી ગયા હતા અને વહેલી સવારથી લાંબી કતારોમાં ઉભા રહી માતાજીના દર્શન કર્યા હતા. કેટલાક ભક્તો પરંપરાગત રીતે પગપાળા ચઢાણ કરી માતાજીના પ્રત્યે પોતાની આસ્થા વ્યક્ત કરી હતી. જી
જે સંજય, પોષી પૂનમના પાવન પર્વને લઈને મંદિર વ્યવસ્થા તરફથી, મેનેજમેન્ટ તરફથી કઈ સુચારુ સુવ્યવસ્થા કરવામાં આવી છે જેથી ભક્તોને કોઈ અગવડ ના પડે અથવા તો કોઈ અવ્યવસ્થા ન સર્જાય?
જી, ભીડને ધ્યાનમાં રાખીને મંદિર ટ્રસ્ટ અને સ્થાનિક વહીવટી તંત્ર દ્વારા વ્યવસ્થાઓ ગોઠવવામાં આવી હતી. સુરક્ષા માટે પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો હતો. ભક્તોની અવરજવર સરળ બને તે માટે સ્વયંસેવકો તૈનાત કરવામાં આવ્યા હતા. પાણી પીવાના પાણીની પ્રાથમિક સારવાર અને સફાઈ જેવી સુવિધાઓ પણ ઉપલબ્ધ કરવામાં આવી હતી.
જે સંજય, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.